રાજ્યમાં ચોમાસાની વિદાય વેળાએ વાતાવરણ પલટાયું છે. આજે શનિવારે વહેલી સવારે અમદાવાદમાં વરસાદ ખાબક્યો છે. શહેરમાં SG highway, Prahladnagar, Jivraj, Vejalpur, satellite, Vastrapur, Shivranj, Jamalpur, Khadia સહિતના વિસ્તારમાં વરસાદ પડ્યો છે. ખાસ કરીને અમદાવાદમાં શહેરમાં એક લાંબા વિરામ બાદ વરસાદી માહોલ છવાયો છે. જ્યારે શહેરીજનો મેઘરાજાએ વિદાય લઈ લીધી હોય તેમ માની રહ્યા હતા, ત્યાં જ ફરી એક વખત શહેરમાં વરસાદી માહોલ છવાયો છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના ડાયરેક્ટર એ.કે. દાસે ગઈકાલે આપેલી 7 દિવસની આગાહીમાં જણાવ્યું હતું કે 19મી 25મી સપ્ટેમ્બર સુધી હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. આ સાથે આગામી 4 દિવસ માટે ગાજવીજની પણ આગાહી આપવામાં આવી છે. દરિયાકાંઠેના દક્ષિણ પશ્ચિમથી પશ્ચિમ દિશાનો પવન ફૂંકાશે. આ સાથે પવનની ગતિ 0.25થી 0.20 પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. આજની વરસાદની આગાહીની વાત કરીએ તો રાજ્યના 33 જિલ્લામાંથી માત્ર 4 જિલ્લા એવા છે જ્યાં વરસાદની કોઈ આગાહી નથી. કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણામાં વરસાદની કોઈ આગાહી નથી, જ્યારે બાકીના તમામ જિલ્લાઓમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે.